એમ નથી કહેતા કે જાજા બાળકો પેદા કરી અને મંડો તમ તારે ગામના ખીચા કાપવા, એવું ક્યાં એને કીધું? આપણે ગામડામાં કહેવાય ને ભાઈ વાંસ નાખનારું કોઈ વધ્યું નહીં. તો આમ તો ઈ શબ્દ વાપરવો ને બાળકો પેદા કરવા, ઈ પણ જો જરાક વલ્ગર શબ્દ જેવું લાગે. એને હાર્ટ એટેક આવ્યો.
Yes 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 yes.
એમાં વાંચવાની જે રાઉન્ડ કર્યું છે શું છે તમને કહું. એમાં શું લખ્યું છે?
Hmm.
એકના એક પુત્રના અચાનક મૃત્યુથી પરિવારજનો આઘાતમાં.
Right.
જાપાનમાં થી માંડીને ચીન સુધીમાં પણ આ સ્થિતિ છે કે તમે વધુ બાળકો પેદા કરો એના માટે હવે Special રજા આપવામાં આવે છે.
G G G G G G. Yes yes G.
Maternity leave જે સ્ત્રીઓ માટે હોય છે, સગર્ભાઓ માટે, હવે પુરુષોને કહે છે કે તમારી સગર્ભા પત્નીના જતન માટે અને આવનારા બાળક માટે થઈને તમને પણ રજા મળશે.
Right. Hmm hmm hmm
બોલો, પેલા જમાનામાં જયારે કોઈ વડીલોને પગે લાગતી નવોઢા, તો આશીર્વાદનો શું કહેતા?
hmm.
બેટા 100 દીકરાની માં થાવ, 100 100.
G.
હજી કીડી ભેગી થઈ સાપ નહીં તાણે, એવી ગામડામાં કહેવત છે.
Hmm
તો ટૂંકમાં મહાસત્તાઓને હફાવી હોય તો તમારી પાસે માનવ બળ તો જોશે ને. મુકેશ અંબાણી જે છે એને એકે બોલ પીલતા આવડતો નથી, તો એશિયાની સૌથી મહાન રિફાઇનરી છે એના તેઓ શ્રી માલિક છે કે નહીં?
hmm
કોણ કામ કરે છે?
hmm.
માનવ બળ. જગદીશ મહેતા શું કે રેશમાબેન શું કે ભાઈ અલ્પેશભાઈ, અરે યાર છોડો, આપણે તો બહુ નાના માણસો કહીએ.
હાલ જોઈએ તો ગઈકાલે છે નખત્રાણામાં કચ્છ કડવા પાટીદાર સમાજના કાર્યક્રમમાં વિશ્વ Umiyadhamના પ્રમુખ છે આરપી Patel, તેમના દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે, જેની હાલ ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે. અને તેમણે જણાવ્યું હતું કે સમાજનું સંખ્યાબળ છે તે ઘટતું જાય છે અને એના કારણે આપોઆપ સામાજિક તાકાત અને રાજકીય શક્તિ પણ ઘટતી જાય છે. અને એટલા માટે એમને સલાહ આપી હતી કે તેમને કહ્યું હતું કે ઓછામાં ઓછા 3 થી 4 બાળકો છે તે પેદા કરવા જોઈએ, જેને લઈને હાલ ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે. reshma patel દ્વારા કહેવામાં આવ્યું છે, તેમને આ જે નિવેદન છે તેમને વખોડ્યું છે અને સાથે જ alpesh kathiriyaનું પણ નિવેદન આવ્યું છે. અલગ અલગ પાટીદાર આગેવાનોના પણ નિવેદનો સામે આવ્યા છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
સર, આ નિવેદનને સૌપ્રથમ તો કઈ રીતે જુઓ છો આપ?
જુઓ, આ નિવેદન એવું છે કે એને જે રીતે જોવું હોય એ રીતે જોઈ શકાય,
જી.
પણ મારી દ્રષ્ટિએ તો આને પોઝિટિવ જોવું જોઈએ.
ઓકે.
અને દરેકનો પોતાનો એક નજરિયા હોય છે, એટલે હું કહું એ કોઈ બ્રહ્મ વાક્ય થઈ જાય એવી વાત નથી, પણ મને પૂછવામાં આવે તો હું કહું કે એમાં આરપી Patel જરાય ખોટા નથી.
જી જી જી. હમ હમ.
કારણ કે સર સલામત તો પગડિયા બહુ પ્રશ્નો ઘણાય છે. આરપી પટેલે કીધું, જો આમ તો ઈ શબ્દ વાપરવો ને બાળકો પેદા કરવા, ઈ પણ જો જરાક વલ્ગર શબ્દ જેવું લાગે.
જી. હમ.
ભાઈ એવું નથી, ઈશ્વર દત્ત આ વ્યવસ્થા છે અને ઓછા બાળ જય ગોપાલ એવું નથી હોતું.
જી જી.
ઈ આપણને ઊંધે રવાડે કોકે ચડ્યાવા છે.
જી.
ચીન દુનિયાની સૌથી વધુ જનસંખ્યા ધરાવતું રાષ્ટ્ર છે, છતાં એ મહાસત્તા એવી છે, વિકરાળ મહાસત્તા, કે અમેરિકા જેવા અમેરિકા પણ એની સામે ઘુરકિયા કરતા 10 વખત વિચારે છે.
બિલકુલ બિલકુલ.
તો સવાલ એ છે કે તમારી પાસે કેટલી સંતતિ છે એના કરતા પણ એ કેવા પ્રકારની છે અથવા તો એની પાસે તમે શું લઈ શકો છો કામ, એ મહત્વનું છે.
રાઈટ.
પણ આને મેં તમને શરૂઆતમાં કીધું, તમે જે દ્રષ્ટિએ જોવું એ દ્રષ્ટિએ જોઈ શકાય. આ બાળકો પેદા કરવા એનો અર્થ તમારી કોઈ કામ વાસના નહીં ઉશ્કેરવાની વાત નથી. હકીકતે કૃપાલસિંહ એમાં આરપી Patel બિલકુલ સાચા છે. એટલે આરપી પટેલનું કહેવાનું છે ને એને થોડુંક બૃહદ માઇન્ડથી જોવાની જરૂર છે.
જી.
કેટલાક ટીકાકારોએ ચોક્કસ જ એ વાત કરી છે કે ભાઈ તમે વધારે બાળકો પેદા કરો, પણ તમે જુઓ આ બધા આપઘાત કરી જાય છે ધંધા રોજગાર વગરના કે વ્યાજ સહિતના મુશ્કેલીમાં પડીને, તો ત્યારે કેમ સમાજ કે ભાઈ જો એમ નથી હોતું.
યસ.
બાળકો પેદા કરવા એટલે તમારે વ્યાજે લેવું ને આ બધી તો મારીને તમારી અત્યારની જાગતિક સમસ્યા છે.
રાઈટ.
અને આરપી Patel જે કે છે એ એમ નથી કહેતા કે જાજા બાળકો પેદા કરી અને મંડો તમ તારે ગામના ખીચા કાપવા, એવું ક્યાં એને કીધું?
જી.
ઈ એમ કે છે, તમે જુઓ કૃપાલસિંહ, હકીકતે ઈ જે કેવા જાય છે ને ઈ તમારે એનો હાર્દ સમજવો જોઈએ. અને હું તો કહું એને ભલે ખાલી પાટીદાર પૂરતી વાત કરી, પણ ઈ પાટીદાર નહીં, દરેક સમાજે હિન્દુના તમામે તમામ જ્ઞાતિઓએ આ વાત બિલકુલ કાને ધરવાની જરૂર છે.
હમ હમ હમ
ઈ શું કામ ખબર છે?
હમ.
શું કામ ઈ હું તમને કહું છું.
જી.
મારા હાથમાં આજનું જ છાપું છે, સાંજ સમાચાર,
ઓકે.
આજનું જ છાપું છે, એટલે બધાય છાપામાં સમાચાર છે.
હમ.
મારા હાથમાં સાંજ સમાચાર છે. એમાં મેં જો આ એક મેં રાઉન્ડ કરેલું છે, એક છોકરો 21 વર્ષનો સાત્વિક સોલંકી કરીને એને હાર્ટ એટેક આવ્યો.
જી જી જી. Yes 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 yes.
એમાં વાંચવાની જે રાઉન્ડ કર્યું છે શું છે તમને કહું. એમાં શું લખ્યું છે?
હમ.
એકના એક પુત્રના અચાનક મૃત્યુથી પરિવારજનો આઘાતમાં.
Right right right.
હવે જે લોકો એમ કે છે કે વધુ બાળ થાય તો બેરોજગાર થઈ જાય ને ફલાણું, એની જવાબદારી કોણ ને ઢીકણું ને પૂછડું.
હમ.
હવે ઈ તો થાતું થશે, આની જવાબદારી કોણ મને કયો?
બિલકુલ.
કે જેનો એકનો એક સંતાન કાયદેસર અત્યારે જો એને એટેક આવ્યો ને મરી ગયો, રાઈટ?
જી જી જી.
તમે વિચાર કરો એ સંતાન જેણે ગુમાવ્યું એ માવતરની હાલત શું થાય એ મને તમે કયો.
એની તો આખી જિંદગી હેરાન થઈ જવાના, કારણ કે હવે કોઈ આપણે ગામડામાં કહેવાય ને ભાઈ વાંસ નાખનારું કોઈ વધ્યું નહીં.
યસ.
તો ભલામણ આ આપણને કોણે આ ચાલે ચડ્યા એ જ મને સમજાતું નથી કે ભાઈ ઓછા બાળ જય ગોપાળ કોણે કીધું? ખરેખર આપણે પદ્ધતિ શું અપનાવવાની જરૂર છે? બાળકો ગમે તેટલા હોય સાહેબ, જો ઈશ્વરનું કોઈ સર્જન ખરાબ હોતું જ નથી,
જી જી. યસ.
ઈશ્વરનું કોઈ સર્જન નકામું હોતું નથી. અરે જંગલના ઝાડવામાં જો તમને ઔષધિ મળી જતી હોય,
જી.
જંગલના ઝાડવામાં ઔષધિ હોય, તમને ગોતતા આવડવી જોઈએ, ન ગોતો તો ફિર બરાબર. સમજો તો ગંગામાં, માનો તો ગંગામાં, ને તો બહેતા પાણી.
જી.
એટલે માણસ માત્રમાં કાંઈ ને કાંઈ એવી 100% એવી એકાદ બે ક્ષમતા ઈશ્વરે નાખેલી જ હોય છે. તમે એને ઉજાગર કરો એટલે વાત પૂરી થાય.
બિલકુલ.
ચીનની સરકારે આવું કર્યું, કોઈ માણસ નવરું રહે જ નહીં. આપણે જેમ 1971-72માં જે પાકિસ્તાન સામે યુદ્ધ થયું, પછી થોડું કારગિલ થયું એને બાદ કરો તો આમ જુઓ તો યુદ્ધ જેને કહી શકાય યુદ્ધ તો કઈ થયું નથી.
જી.
અને આપણે દુનિયાની ત્રીજા કે ચોથા ક્રમની સૌથી મોટી સૈન્ય સંપદા ધરાવતી આપણી આ વિરાસત છે, આપણું રાષ્ટ્ર છે. એના દેશમાં બેન ભાઈનું રાખડીનું પર્વ ઉજવાતું નથી ચીનમાં, અને ફટાકડા કોઈ ફોડતું નથી, બરાબર?
Yes yes. હમ હમ હમ.
છતાં એ બનાવે છે, કલર બનાવે છે, રંગોળી બનાવે છે, પતંગ તમે જુઓ ઈ ત્યાંથી પતંગ આપણને મોકલે, ચાઇનીઝ દોરો આપણે કહીએ છીએ, આપણા હાથ કપાઈ જાય એવો.
બિલકુલ. જી. હમ હમ હમ.
એને એટલી ખબર છે કે વિશ્વમાં જે જે વસ્તુની જરૂર હોય એ તમે પ્રોડક્ટ કરવા માટે તમારી પાસે જે માનવ બળ છે એને કામે વળગાડો. તો એને કારણે શું થયું કે આખી દુનિયાની જેટલી મહાસત્તાઓ તમે વિશ્વમાં ચીનને કોઈ આંબી શકતું નથી.
જી. અત્યારે સર 55 દેશોમાં જન્મદર વધારવાના પ્રયાસો છે તે ચાલુ છે.
અમેરિકા એ છે એ જ કહું છું, જાપાનમાં થી માંડીને ચીન સુધીમાં પણ આ સ્થિતિ છે કે તમે વધુ બાળકો પેદા કરો એના માટે હવે સ્પેશિયલ રજા આપવામાં આવે છે.
જી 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 જી. જી જી. યસ યસ જી.
મેટર્નિટી લીવ જે સ્ત્રીઓ માટે હોય છે, સગર્ભાઓ માટે, હવે પુરુષોને કહે છે કે તમારી સગર્ભા પત્નીના જતન માટે અને આવનારા બાળક માટે થઈને તમને પણ રજા મળશે.
રાઈટ. હમ હમ હમ
બોલો.
હમ
એટલે દુનિયા પાગલ નથી. આપણે ત્યાં જે લોકો છે ને, આપણે ત્યાં સંતાન સંતતિ જે છે એને પહેલાથી જ બોજના રૂપમાં, તમે ખબર નહીં કેમ માનસિકતા છે કે જાજા બાળ હોય તો આપણે એમ કે મોંઘવારી ને બેરોજગારી.
હમ.
અરે શું વાત કરો, એનામાં ઈ જે આવનારું બાળક છે એમાં કોઈ અબ્દુલ કલામ ન હોય, એવું ન હોય કોઈ દી.
જી. હમ.
એમાં મહાત્મા ગાંધી ન, એમાં સ્વામી વિવેકાનંદ ન હોય?
જી.
આવનારા બધા જ બાળકો બેરોજગાર જ પેદા થાય એવું તમે ધારણા શું કામ રાખો છો? તો આ જગતમાં મહાનતા જે છે, મહાનતા અમસ્તી થઈ છે, એ છે તો માણસ ને.
જી.
એટલે સવાલ ઈ છે, જાજા હાથને જાજુ કામ મળે.
જી જી જી.
એટલે તો આપણામાં કહેવત છે, જાજા હાથ રળિયામણા. તો મૂરખ નથી. પેલા જમાનામાં જયારે કોઈ વડીલોને પગે લાગતી નવોઢા, તો આશીર્વાદનો શું કહેતા, બેટા 100 દીકરાની માં થાવ, 100, 100.
જી.
હવે 100 એટલે ખરેખર આમ 100 નહીં, પણ જાજા દીકરાની.
જી.
ઈ શું કામ? ને હમણાં તમને આ બતાવ્યું છાપું એના માટે. તમે જોજો, દુનિયા અત્યારના જેટલા લોકો આપણને સાંભળે છે વાત ગુજરાતીમાં, એને હું અત્યારે ઓપન કહું છું, તમે તમામ છાપા જોઈ લેજો. આજથી શરૂ કરો, હાલો ભૂતકાળ જવા દો, આજથી શરૂ કરો. કરુણાંતિકા કરુણાંતિકા જે કઈ ઘટના બને, કોઈ દીકરો ઓફ થઈ જાય ફલાણું, તમે જોજો એમાં અચૂક એવું લખેલું, મોટા ભાગના કિસ્સામાં 70% કેસમાં એવું હશે કે એકનો એક દીકરો ગુમાવી દીધો, બરાબર?
જી. એકનો એક. બિલકુલ બિલકુલ બિલકુલ.
હમણાં તો છ બહેનોનો એકનો એક દીકરાએ આપઘાત કર્યો હમણાં કોઈ કારણોસર પોતાના તો 6 બહેનો હતી, રક્ષાબંધન પેલા બનેલી આ કરુણા છે.
યસ. હા. હમ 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 હમ
તો એકને એક દીકરો હોવું એને કારણે બીજી બધી જે માથાકૂટો છે એ આ જે બેરોજગારીથી માંડી અને બાકીની જે લોકો શિકાયત કરે છે એના કરતા મોટી છે.
હમ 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 હમ.
અને આમાં જગદીશ મહેતા શું કે રેશમાબેન શું કે ભાઈ અલ્પેશભાઈ, અરે યાર છોડો, આપણે તો બહુ નાના માણસો કહીએ, આમાં મહાન માણસોને પૂછવું જોઈએ કે આ પદ્ધતિ જગતગુરુ શંકરાચાર્ય તો કઈ કમ નથી ને.
જી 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 જી.
મારો મત કે મારી રાય નાની હોઈ શકે, રેશમાબેનની રાય એની રીતે હોઈ શકે, અલ્પેશભાઈની એની રીતે હોય છે.
હમ હમ.
જગતગુરુ શંકરાચાર્ય કઈ કમ નથી, વડાપ્રધાન સહિતના દુનિયા આખી એને માને છે.
યસ.
ચાર જેણે સંત તુલસીદાસજીની પણ ભૂલ કાઢી એ કેવા હોય, જેણે કીધું આપણે કઈ શંકર સુમન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન, એણે કીધું કે આ શંકર સુમન કેસરી નંદન એ ખોટું છે, થોડીક ભૂલ છે.
મહાજગવંદન.
એટલે એણે કીધું કે વાત એવી હોવી જોઈએ, શંકર સ્વયં કેસરી નંદન, શંકર ભગવાન સ્વયં હનુમાનજીના સ્વરૂપમાં અત્યારે બિરાજમાન છે એમ ઈ કે છે, શંકર સુમન નહીં.
હમ. જી. હમ હમ.
હવે આટલી પ્રજ્ઞા જેની મહાન હોય એ જગતગુરુ શંકરાચાર્ય પણ જો એમ કહેતા હોય કે હિન્દુ લોકોએ, ખાલી પાટીદાર નહીં, હિન્દુ લોકોએ સંતતિ થોડી વધારવી જોઈએ, કારણ કે તમારું અસ્તિત્વ નહીતર ગબડાઈ જશે.
જી. હમ.
અત્યારે પણ તમે જુઓ, સ્ત્રીલિંગ પુલિંગના જે વાત જે છે એમાં રેશિયામાં જે અનબેલેન્સ છે, અસાધારણતા છે.
જી. Yes yes. જી જી જી.
હવે જો સ્ત્રી અને પુરુષમાં જે અસામાન્યપણું આવે તો આવી ઘટના બનતી હોય, તો તમારું મૂળ જ નહીં હોય તો શું થશે?
હમ
કારણ કે જે વાત તમે ને હું કરીએ છીએ એ બધાને લાગુ પડવી જોઈએ ને.
જી.
હિન્દુના છોકરા બેરોજગાર રહેશે અને બીજાના છોકરા નહીં રહે એવી કોઈ ગેરંટી છે? આ કેવું કહેવાય? આપણે બધા, મેં હમણાં વાંચ્યું છે, કેટલાક પાટીદાર નેતાઓએ આરપી પટેલને એમ કે ધોઈ નાખ્યા, એની ભાષામાં લ્યો નહીં કે ભાઈ પછી આ બધા તો પછી આપણે આપઘાત કરી જાય છે, એનું કંઈક વિચારો, ફલાણું કરો. એટલે યાર એ બધી જાગતિક ઘટનાઓ છે. મૂળ સમસ્યા જે છે એના ઉપર તમે જાઓ કે તમારું અસ્તિત્વ ભૂસાઈ જશે. અત્યારે વિશ્વના તમામ રાષ્ટ્રો જેટલા છે 125-150, એમાં હિન્દુઓ માટે કેવળ હિન્દુસ્તાન છે. નેપાળ હતું એ રહ્યું નથી. બાંગ્લાદેશમાં આપણી શું હાલત છે તમે જાણો છો, પાકિસ્તાનમાં આપણી શું હાલત છે તમે જાણો છો.
જી.
તો હિન્દુઓ જશે ક્યાં ભવિષ્યમાં? અને અહીંયા પણ તમારું અસ્તિત્વ જોખમાઈ જશે. તમે સ્વયં ખુદને વામણા ઠેરવી દેશો અથવા તો નાના કરી મૂકશો તો સ્વાભાવિક છે અનબેલેન્સ થવાનું. અને અનબેલેન્સ થાય એટલે તમારે ઇતર સમાજની પણ તમારે પછી એને એટલું બધું મહત્વ આપવું પડશે કે તમે તમારી જાતને નીચે જોણું કરો તો કઈ છૂટકા નહીં.
જી.
એટલે આરપી પટેલની વાતને કેવલ કામ વાસનાની દ્રષ્ટિ અથવા તો સંતતિ જેમ ભૂંડણા જણે એમ ન એટલી છીછરી રીતે જોવી ન જોઈએ. બૃહદ માઇન્ડમાં જરાક વિશાળતાથી જુઓ. એવું તો નથી બેરોજગારીનો દર આપણામાં જ વધુ છે ને બીજા કોઈમાં નથી, એવું તો છે નહીં. બેરોજગારી બેરોજગારી હોતી હે, મોંઘવારી મોંઘવારી હોતી હે, જે કઈ સમસ્યાઓ છે તો કોમન છે તમામ સમાજ માટે. મૂળ મારો કહેવાનો હશે કે હિન્દુ હોય યા મુસ્લિમ, તમે કોઈને નવરું મગજ એ અણુબોમ્બ કરતા વધુ ખતરનાક.
જી જી.
એટલે જાજા હાથ રળિયામણા એવો શબ્દ છે. એ શું છે?
હમ હમ હમ.
જાજા હાથ રળિયામણા એટલે કે વધુ સંતતિ હોય તો સારી વાત છે, પણ તમે એને કામે વળગાડો. નવરું તો મગજ ન રહેવું જોઈએ, વ્યક્તિ તો છોડો. એટલે માણસને કામ આપો, that's all. અને કામ માટે થઈને આપણે બધાની માનસિકતા થોડીક બદલાવાની જરૂર છે. આપણે શું કરીએ છીએ, થોડું ઘણું ભણી શું લીધા છે, આપણને એમ થાય સરકારી નોકરી હોય તો જ આપણે બરાબર યોગ્ય ભણ્યા ગણાય, નહીતર આપણું ભણતર બધું ધૂળમાં મળી ગયું.
હમ. જી.
એવું નથી હોતું.
હમ.
વિદેશમાં દુનિયાભરમાં તમે જુઓ, સરકારી નોકરીઓ ઓછી હોય છે ને ખાનગીનો જમાનો છે ને ખાનગીમાં વધુ છે, કારણ કે એમાં કૌશલ આધારિત હોય છે. હું અત્યારે કઈ ભણ્યો કે ન ભણ્યો એ જવા દો, હું જાહેરમાં કહું છું, કૃપાલસિંહ આપે જાણો છો, હું કહું છું કે રોંઢા સુધી ગયો તો, પણ રોંઢા સુધી ગયો તો હું અત્યારે 50 માણસનો મારી નીચે સ્ટાફ છે અને હું છાપું ચલાવું છું ને, જેવું છે એવું પણ ચલાવું છું ને.
હમ હમ. જી જી જી. જી જી જી.
તો ભણતર જે છે એ ઠીક છે, સારી, જો કલેક્ટર કોઈ દી અભણ ન હોય એટલે ભણતરની વેલ્યુ નથી એમ નથી કહેતો, પણ અભણ છે એ કોઈ અભિશાપ નથી,
હમ. હમ. યસ.
અથવા તો ઓછું ભણતર એ પણ અભિશાપ નથી. દરેક માણસ ઈશ્વરનું કોઈ સર્જન ક્યારેય નકામું હોતું નથી.
હમ હમ
જંગલના ઝાડવામાં મેં કીધું ઔષધિઓ હોય છે, એ તમારી શોધ હોય, તમને ગોતતા આવડે તો ખબર પડે કે કેમાં શું ઔષધિ છે. તો નકામી તો કોઈ ચીજ છે નહીં. એટલે આરપી પટેલની વાતને બૃહદ એંગલથી તમે જુઓ, વિશાળ દ્રષ્ટિકોણથી જુઓ તમે, તો બિલકુલ સાચી, વાજીબ, પ્રાસંગિક અને અતિ ઉત્તમ છે કે ભાઈ તમે તમારું અસ્તિત્વ જોખમાઈ જાય એટલી હદે સંકીર્ણ ન થઈ જાઓ. બાળકો પેદા કરો એટલે સેક્સ ભાવનાની વાત નથી કરતા. બાળકો પેદા કરો એટલે કે તમે સક્ષમ લોકોને પેદા કરો ને તો તમારી વર્ચસ્વ ટકી રહેશે.
જી જી જી.
નહીં તો તમે જાજી કીડી ભેગી થઈ સાપ નહીં તાણે, એવી ગામડામાં કહેવત છે.
હમ
તો ટૂંકમાં મહાસત્તાઓને હફાવી હોય તો તમારી પાસે માનવ બળ તો જોશે ને. મુકેશ અંબાણી જે છે એને એકે બોલ પીલતા આવડતો નથી, તો એશિયાની સૌથી મહાન રિફાઇનરી છે એના તેઓ શ્રી માલિક છે કે નહીં?
હમ
કોણ કામ કરે છે?
હમ
માનવ બળ. માણસો છે તો થાય ને.
હમ જી.
આપણે ભૂતકાળમાં જે મોગલ સમ્રાટો આપણે ત્યાં રાજ કરી ગયા 450-500 વર્ષ, તે દિવસે આપણે બધા કઈ કાયર હતા એવું નતું.
હમ.
એટલે જાજા બાળ જે છે એ વાત ખોટી નથી, ખાલી એટલી વાત છે કે એને યથાયોગ્ય સમયે કામ મળી રહેવું જોઈએ, બસ એટલી વાત છે. તો આરપી Patel સાચા છે, એમાં હું બિલકુલ સહમત છું. જી.
સર, એના માટે આપણે રોજગારી પેદા કરવી પડે, એ બધી પૂર્વ તૈયારીઓની પણ જરૂર પડે અને વસ્તી વિસ્ફોટની પણ સમસ્યાઓની ચર્ચા થતી હોય છે.
જુઓ, રોજગારી પેદા કરવા નથી હોતી, રોજગારીની માનસિકતા પેદા કરવાની જરૂર છે.
ઓકે.
આ તો હવે સરકારે ભરતી કરવાની શરૂ કર્યું. એક જમાનામાં જયારે વર્ણ વ્યવસ્થા હતી, વર્ણ વ્યવસ્થા. અત્યારે પ્રોબ્લેમ બીજો કાંઈ નથી. રખોપું એટલે તમે વિચાર કરો, એવી દુનિયામાં કઈ માનવ વસાહત છે કે જેને બૂટ ન જોઈએ, ચપ્પલ ન જોઈએ, ચશ્મા ન જોઈએ, તિલક ન જોઈએ, માથામાં વળવાનો દાંતિયો ન જોઈએ, તેલ ન જોઈએ, હાબુ ન જોઈએ, કપડા ન જોઈએ, કાંઈ હાલે કોઈને જગતમાં?
જી જી જી.
તો ઈ પેદા કરનારા કોઈને કોઈ તો છે ને.
હમ
કોઈ ફલાણું છે, કોઈ ડોક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ આંખના ચશ્મા બનાવે છે, કોઈ વળી બીજું કઈ. દુનિયામાં દરેક જે માણસ નીડેડ, જે જરૂરિયાત વાળી વસ્તુ છે એ બનાવનારા કોઈને કોઈ છે તો ખરું ને.
જી. હમ
તો રોજગારી કોણ કે નથી હોતું? કાલથી ચશ્મા વાળા એમ કે મારે ચશ્મા નથી બનાવતા શું હાલત થાય? બાજરા વાળા કે મારે બાજરો નથી ઉગાડતો તો શું હાલત થાય? બધું અરસપરસ છે.
હમ
ખાલી માનસિકતા બદલાવાની જરૂર છે. સરકારી નોકરી મળે તો જ હું ભણ્યો ગણાવ, ઈ ખોટું.
હમ
ભાઈ, સરકારની એક મર્યાદા છે, ઈ રાખે કે ન રાખે, સરકાર તમારે દ્વાર આવે એવું ન કરવું જોઈએ, તાકાત હોય તો.
જી.
આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે તો રિલાયન્સ, તમારી મારી વાત છોડી, આપણે સામાન્ય માણસ છીએ કૃપાલસિંહ, પણ રિલાયન્સ મુકેશભાઈ અંબાણી સામાન્ય છે ને, કાંઈ એના છોકરાને એને કલેક્ટર ન બનાવ્યો?
હમ. Yes yes.
હાલો મને કયો, એને શું ખામી છે?
હમ
એને તો કઈ ખામી નથી, પૈસા છે, આવડત છે, એ દુનિયાભરના ટીચર સારામાં સારા રાખે તો એનો છોકરાને કલેક્ટર કા ન બનાવ્યો?
બિલકુલ.
એને ખબર છે, એ બધું સમજ્યા આવે, મુલાજીમ હોવું ઠીક છે, કલેક્ટર છોડો, મંત્રી એને ન્યા આવે, બોલો બાપા હું કામ છે? તો ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા ભી પૂછે, બતા દે બંદા તેરી રજા ક્યા હૈ.
રજા ક્યા હૈ.
તો માનસિકતા બદલાવાની જરૂર છે. તો એકેય માણસ તો જાજા બાળની, જેટલા બાળ જાજા એટલો તમે મહાન.
ઓકે.
પણ માનસિકતા બદલાવો તો કે સરકારી નોકરી અથવા તો સરકારે અમને લેવા જ પડે એ ખોટું કે હું ભણી લીધો એટલે બસ સરકાર મને નોકરી આપી જોઈએ, સોરી, એવું ન હોય.
જી
એમ તો તમે જવાન થઈ જાવ એટલે કોઈ દીકરી દઈ દે?
જી.
એમને તો લાયકાત તો ઈ છે ને ભાઈ, હું 18 વર્ષનો થઈ ગયો એમ કે કોક કે ભાઈ 18 વર્ષ કે 21 વર્ષનો થઈ ગયો હવે લાવો દીકરી, એમ દે કોઈ? તમારી પાત્રતા બાકીની બધી જોવાય છે ને.
રાઈટ.
એમ તમને નોકરી સરકારમાં તમે કહો કે બીજામાં કહો, શું કામ કોઈ તમને પ્રાણી નોકરી રાખે?
હમ
એના બદલે હું તો એમ કહું તમે એવી કેમ ન કરો કે સરકાર તમારી પાસે આવે કે ભાઈ સાહેબ તમે અમારા માટે આવો.
હમ
અને એવું આપણે ક્યાં નથી જોતું?
જી.
દુનિયાભરની વાતો અહીંયા છે જ ને.
હમ
અત્યારે સરકાર નથી PPP એ જે પબ્લિકની પાર્ટનરશીપની વાત યોજના જે છે, પ્રાઇવેટ પાર્ટનરશીપ, એ શું છે?
હમ પ્રાઇવેટ પાર્ટનરશિપ. જી.
સરકાર આવે છે તમારી મારી પાસે, ટૂંકમાં જે મહાન લોકો છે એની પાસે સરકાર જાય છે કે ભાઈ તમે અમને સહયોગ આપો તો આપણે સંસારનું ભલું કરી શકીએ.
હમ જી. હમ યસ.
અને આજની તારીખે આપણે ત્યાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં તમે જુઓ જે સેવા સંસ્થાઓ છે, ભોજનથી માંડીને બધું તમે જુઓ તો કેટલી સેવા સંસ્થાઓ છે. કોઈ દવા આપે છે, કોઈ કપડાં આપે છે, કોઈ જમવાનું આપે છે, કોઈ ઉતારા આપે છે. તમે કલ્પના તો કરો કઈ હિસાબબારી સેવા સંસ્થાઓ છે ને. હવે એક કોરથી સરકાર કે અમે લોકોને જમવાનું મફત આપીએ, અનાજ આપીએ છીએ, પણ ખાલી ખાવું કેમ?
હમ
તમે ઘઉં આપો, ઘઉં કોરા થોડા ખવાય, ઘઉં દળાવવા જોઈએ ને ક્યાંક, તો દળાવવાની ઘંટી હોવી જોઈએ ને.
જી.
એ ઘઉં રાખવા માટે ડબ્બો હોવો જોઈએ, દળાવવા હોય પછી એને ચાળવા માટે તેને તમારી પાસે હવાલો હોવો જોઈએ.
હમ
એ હવાલો જ્યાં ચાળીને તમે લોટ બાંધવા માટે કાથરોટ હોવી જોઈએ, કાથરોટ હોવી જોઈએ, પછી તમારી પાસે તાવડી હોવી જોઈએ, તાવડી હોય તો તમારી પાસે ચૂલો હોવો જોઈએ. આમાં એક તાવડી તેરવાના માગે જે કે હકીકત છે કે સરકાર તમને અનાજ આપી દે એટલે એમ ન માની લેવું કે ભૂખા ન હોય.
હમ જી. હમ
બાકીની જે વસ્તુ ખૂટે છે આવી સામાજિક સંસ્થાઓ મદદ કરે છે એટલે બધું થાય છે એમ કહું છું.
હમ જી જી.
એટલે એ Patel સાહેબની વાત સાથે હું 1001% સહમત છું. બીજા કોઈ સહમત ન તો હું બોલું કે ધ્રુવ પંક્તિ નથી કે હું બોલું કોઈ બંધારણીય વાક્ય નથી બની જતું.
હમ હમ
જે લોકોને આપણી સાથે સહમત ન હોય, જગદીશભાઈની વાત સાથે સહમત નથી તો નથી ભાઈ, તો કાંઈ વાંધો નહીં, એમાં મેં કીધું નિયમ ક્યાં બની ગયો. પણ મને પૂછવામાં આવે તો હું કહું છું કે આરપી Patel સાહેબની વાત 100% સાચી છે. તમે ઓછી સંતતિથી શું થાય પારસી કોમને પૂછી લ્યો.
અને વિશ્વના, તમે જ આગળ કૃપાલસિંહ કીધું, વિશ્વના અનેક દેશો છે એણે સંતતિ વધારવા માટે થઈને બધી વાતો કરી છે.
જી જી જી
આપણે ત્યાં ભારતમાં જગતગુરુ શંકરાચાર્યથી માંડી અને મહાન સાધુ સંતો ઈ જે કહેતા હોય તો કઈ પાગલ નથી સાહેબ.
જી જી હમ
એટલે એ બાબતમાં Patel સાહેબ સાચા છે.
જી
લોકોએ જરાક બહોળા મગજથી વિચારવું જોઈએ તો આ દેશનું ભવિષ્ય જે છે એ જોખમમાં નહીં મુકાય. જી કૃપાલસિંહ,
જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સર, જે પાટીદાર સમાજના આરપી Patel દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, જેની હાલ ચર્ચાઓ થઈ રહી છે, તેને લઈને સર અંતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.